જિલ્લા ટ્રાફિક અને પારડી પોલીસે પારડીમાં હાથ ધર્યું સરપ્રાઇઝ ચેકિંગ. લાયસન્સ વિના વાહન હંકારતા વિદ્યાર્થીઓ સહિત અન્ય લોકો દંડાયા. છેલ્લા કેટલાક સમયથી સ્કૂલમાં જતા સગીર વયના વિદ્યાર્થીઓ અને આમ બાળકો પોતાના ઘરની બાઇક કે મોપેડ ઉપર બિંદાસ પોતાના બે થી ત્રણ મિત્રોને બેસાડી સવારી કરી રહ્યા હોય. આવા વિદ્યાર્થીઓ ઘણી વખતે બેફામ વાહન હંકારતા હોય છે અને તેઓ પોતાના સાથે અન્યના જીવ પણ જોખમમાં મૂકતા હોય છે. ત્યારે ટ્રાફિકના નિયમોનું પાલન ન કરતા આવા બાળકો તેમજ તેમના વાલીઓને સબક મળે અને તેઓ પોતાના બાળકોની તકેદારી રાખે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને, જેને લઈ તકેદારીના ભાગરૂપે આજે વલસાડ જિલ્લા ટ્રાફિક પીએસઆઈ ડી એમ ચૌધરી અને પારડી ટ્રાફિકના પરેશભાઈ તથા અન્ય સ્ટાફ દ્વારા પારડી મહેતા હોસ્પિટલ નજીક હાઈવેનો સર્વિસ રોડ પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું, જે ચેકિંગને લઈ ટીનેજર વિદ્યાર્થી અને વાલીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અગિયાર જેટલી મોટરસાયકલ ચાલકોને મેમો આપવામાં આવ્યા હતા, જ્યારે પાંચ જેટલી મોટરસાયકલ ડિટેન કરવામાં આવી હતી. આ પોલીસની કાર્યવાહી દરમિયાન પોતાના બાળકને કાયદાનું પાલન કરવા સમજ આપવાના બદલે એક વાલી પોતે નિવૃત્ત આર્મી મેન હોવાની ઓળખ આપી પોલીસ અને ત્યાં ઉપસ્થિત મીડિયાકર્મી પાસે રોફ જમાવવા લાગ્યો હતો અને I card સહિતની માંગણી કરી વિડીયો ઉતારવા લાગ્યો હતો. ત્યારે પોલીસે ફરજમાં રૂકાવટ ન કરવા સમજ આપતા આખરે વાલીએ ભૂલ સ્વીકારી હતી.
उसी में उसने क्या कर दिया, गाड़ी लिया और वो गाड़ी वो साला ऐसा ही नहीं चल पड़ा।
आप, आपकी गलती है ना,
कायदे कानून कायदे कानून हमें सब पता है, लेकिन कैसा है अभी बच्चे इनको साला।
तो बच्चे को आप देने का ही नहीं गाड़ी। अभी जो दिया आपकी गलती हो गई, अभी आप फाइन कर दो, निकल जाओ, बात तो खत्म।
નામ બોલો આપ.